વીજ કરંટથી એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત. ધરાધરા ગામમાં હૃદયદ્રાવક દુર્ઘટના સર્જાઈ. ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત કરવામાં આવે તો વાત કરીએ BANASKANTHA જિલ્લાના વાવ તાલુકાના ધરાધર ગામે વીજ કરંટ લાગતા એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત નીપજ્યા છે. ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ધરાધરા વાવ તાલુકાના ગામમાં આજે વહેલી સવારે અત્યંત દુઃખદ અને હૃદય વિદ્રાવક ઘટના બની છે. ખેતરમાં વસવાટ કરતા એક જ પરિવારના ત્રણ સભ્યોને અચાનક વીજ કરંટ લાગતા ઘટના સ્થળે જ મોત નીપજતા સમગ્ર પંથકમાં શોકના ગરકાવમાં ડૂબી ગયો છે. મૃતકમાં દીકરો પથુભાઈ જેઠાભાઈ દલિત, પિતા જેઠાભાઈ દલિત અને માતા રખુબેન દલિતનો પણ સમાવેશ થાય છે. આમ દલિત પરિવારમાંથી ત્રણ સભ્યોના એક સાથે મોત. વહેલી સવારે અંદાજે 7 વાગ્યાની આસપાસની આ ઘટના હતી કે જ્યારે ત્રણેય ખેતરમાં સામાન્ય રોજિંદા કામ માટે ગયા હતા. અચાનક વીજ લાઇનમાં કોઈ તકલીફના કારણે કરંટ ફેલાયો હોવાનું પ્રાથમિક તારણ અનુમાન કરવામાં આવી રહ્યું છે. વીજ કરંટ લાગતા તાત્કાલિક ત્રણેયને મૃત્યુ થયા હતા. પરિવારના અન્ય સભ્યોને આજુબાજુના લોકો પણ દોડી આવ્યા ત્યારે ત્રણેયના શરીર બેહોશ થઈ ગયા હતા. આ ઘટનાની જાણ ધરાધરા સહિત આસપાસના ગામોમાં થતાં શોકનો માહોલ ગામમાં છવાયો છે. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. વીજ કંપનીના અધિકારીઓને ઘટનાની જાણ કરવામાં આવતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પ્રાથમિક તબક્કે વીજ લાઇનમાં તકલીફના કારણે શોર્ટ સર્કિટથી કરંટ ફેલાયો હોવાની શક્યતા સેવવામાં આવી રહી છે. પોલીસ પણ ઘટનાની તપાસમાં લાગી ગઈ છે. ઘટના બાદ ગ્રામજનોએ વીજ વિભાગની બેદરકારી સામે વ્યક્ત રોષ કર્યો છે, આક્રોશ વ્યક્ત કર્યો છે. ઘણા સમયથી લાઇનોમાં તકલીફ હોવાની જાણકારી આપવામાં આવી હતી, છતાં પણ યોગ્ય રીતે સંભાળ ના લેવાતા આ ત્રણ લોકોના મોતના મુખમાં ધકેલી દેવામાં મહત્વનો રોલ આ વિભાગે કર્યો છે, જે દુઃખદ ઘટના બની છે તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. ઘટનાથી સમગ્ર તાલુકામાં દુઃખની લાગણી જોવા મળી રહી છે. સહાનુભૂતિ માટે સ્થાનિક આગેવાનો, સરપંચો, નગરજનો મૃતક પરિવાર પાસે પહોંચ્યા હતા અને આશ્વાસન આપી રહ્યા હતા અને મદદ થવા માટે આશ્વાસન આપતા પણ જોવા મળી રહ્યા છે. આમ વીજ કરંટથી એક જ પરિવારના દલિત પરિવારના ત્રણ સભ્યોના મોતથી ધરાધરા ગામમાં હૃદયદ્રાવક દુર્ઘટના સર્જાઈ છે અને આ ઘટનાના કારણે ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.